ખાવી પડી. વરરાજા અને તેમના સંબંધીઓ લગ્ન પ્રસંગ માટે બુક કરાવેલા હોલમાં જુગાર રમતા ઝડપાયા. વરરાજા નવાઝ શરીફ કાગડાના આવતીકાલે લગ્ન હતા. રાંદેર વિસ્તારમાં આવેલા ટુંબી હોલમાં જુગાર રમતા ઝડપાયા હતા. પોલીસે દરોડા પાડી વરરાજા સહિત તેર લોકોની ધરપકડ કરી હતી. પોલીસે છોતેર હજારથી વધુ રોકડ અને મોબાઈલ મળી કુલ બે લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
નવાબ કાગડા કરીને છે, એ તુંબી હોલમાં એના ભાઈના લગ્ન હતા એટલે હોલ ભાડે રાખેલો હતો અને ત્યાં જુગાર રમાડતા હતા. એ જુગાર રમતા ત્યાં પોલીસને બાતમી મળેલ, જેથી તેર જેટલા કુલ ઈસમોને બે લાખ જેટલા મુદ્દામાલ સાથે મોબાઈલ ફોન અને સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપી પકડાયા તેમાં વરરાજા પણ હતા.
એમાં એક વરરાજા બધા જે કાગડા છે, એ નવાબ કાગડા એનો જ ભાઈ છે, નદીમ આસિફ કાગડા કરીને છે, એ એના લગ્ન હતા એટલા માટે જ આ હોલ ભાડે રાખેલો.
લગ્નના એક દિવસ પહેલા જ વરરાજાને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે અને વરરાજા સહિત તેર લોકોની રાંદેર પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે વરરાજા સહિત તેર લોકોની રાંદેર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. લગ્ન પ્રસંગ માટે બુક કરાયેલા હોલમાં જુગાર રમી રહ્યા હતા અને વરરાજા સહિત તેના સંબંધીઓ જુગાર રમતા પોલીસ દ્વારા રંગે હાથ પકડી પાડવામાં આવ્યા હતા. વરરાજા નવાઝ શરીફ કાગડાના આવતીકાલે લગ્ન હતા અને લગ્ન પહેલા જ પોલીસ દ્વારા બાતમીના આધારે જે રીતના રેડ કરવામાં આવી હતી અને રેડ દરમિયાન તેર લોકોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે છોતેર હજારથી વધુ રોકડા રૂપિયા અને મોબાઈલ કુલ મળી બે લાખથી વધુનો મુદ્દામાલ જે છે હાલ કબજે કરવામાં આવ્યો છે. એટલું જ નહીં પરંતુ અલગ અલગ જે ઈસમો જે છે તે હાલ સામે આવી રહ્યા છે. મોબાઈલ સહિત મુદ્દામાલ પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં પરંતુ લગ્ન પ્રસંગ માટે બુક કરાયેલો હોલની અંદર સમગ્ર લોકો આ તેર લોકો જુગાર રમી રહ્યા હતા અને જુગાર રમતા પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. રાંદેર વિસ્તારમાં આવેલા ટુંબી હોલની અંદર જુગાર ચાલી રહ્યો હતો અને પોલીસને બાતમી મળતાની સાથે જ પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી અને રેડ દરમિયાન વરરાજા સહિત કુલ તેર લોકોને પોલીસ દ્વારા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. એક પછી એક અત્યારે રાંદેર પોલીસ દ્વારા કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે, પરંતુ મહત્વની વાત એ છે કે લગ્ન અગાઉ જ વરરાજા સહિત તેર લોકો જુગાર રમતા રંગે હાથ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે. Sai Jagtap, G S T V, Surat.